ગુજરાતવાસીઓ, ફરી એકવાર વરસાદ, વાવાઝોડા અને લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશન માટે થઈ જજો તૈયાર. ગુજરાત ઉપર હવેથી માવઠાનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, અરબી સમુદ્રના દરિયાની અંદર અને બંગાળની ખાડીના વિસ્તારમાં એક સાથે બે બે ખૂંખાર, ભયંકર અને અતિ તોફાની નવી વરસાદીય સિસ્ટમો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આ બંને નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે અનેક જિલ્લામાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે અરબી સમુદ્રના દરિયાની અંદર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અરબી સમુદ્રની અંદર એક મજબૂત, ખૂંખાર અને અતિ ભયંકર ડીપ ડિપ્રેશન સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. તો બંગાળની ખાડીના વિસ્તારમાં ધીમે ધીમે લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનીને આગળ વધીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવા માટેની તૈયારી કરી રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર અત્યારે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તાર ઉપર ડિપ્રેશનની સિસ્ટમની ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની ભયંકર ઘાતની અસરોને લઈને અત્યારે અનેક વિસ્તારમાં રીતસરનો ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આજથી લઈને આગામી 3 દિવસ સુધી ગાજવીજ, તોફાની પવન, વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘતાંડવ અને અતિ ભયંકર વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર માવઠાના ખતરાને ધ્યાનમાં રાખતા દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર 3 દિવસ સુધી વરસાદની મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આગાહીના ભાગરૂપે ખેડૂતોને પણ ખાસ સલાહો આપવામાં આવી રહી છે, કારણ કે આવનાર 3 દિવસ દરમિયાન ગુજરાતમાં હવે પછી ભયંકર ઠંડી અને અનેક વિસ્તારમાં બપોર દરમિયાન ગરમીની સાથે માવઠું અને વાવાઝોડાનું સંકટ વધતું હોય તેમ અરબી સમુદ્રના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તારમાં સક્રિય બનેલી આ વરસાદીય બંને સિસ્ટમોની અસરને લઈને ગુજરાત ઉપર વરસાદનો હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, નવો રાઉન્ડ શરૂ થવાની સાથે ખાસ કરીને ગુજરાતની અંદર 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ, 28 તારીખ, 29 તારીખ સુધી આમ ગુજરાતમાં હજી પણ આગામી 3થી 4 દિવસ સુધી વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમ આગળ વધીને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર, કેરળ, તામિલનાડુ, કર્ણાટકના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારમાં, તેવી જ રીતે અરબી સમુદ્રના વિસ્તારમાંથી આગળ વધતી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, મુંબઈ, મદુરાઈના વિસ્તારથી લઈને શ્રીલંકાના વિસ્તાર સુધી પોતાનો ઘેરાવો દર્શાવતી હોય તેમ અત્યારે આ બંને સિસ્ટમો મજબૂત સ્વરૂપ ધારણ કરીને હજી પણ ખુખાર બનતીઓ જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમ સક્રિય થવાને લઈને વરસાદના મોડલની અંદર ઓચિંતાના મોટા બદલાવ આવી રહ્યા છે, જેની અસર અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં મોટો પલટાવ આવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હવે પછી અચાનક હવામાન બદલાતું હોય તેમ વાદળ છવાયા વાતાવરણ સાથે ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદનો ખતરો વધતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા એક નંબરનું સિગ્નલ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર લગાડવામાં આવી રહ્યું છે. તમે લાઈવ અત્યારે નકશાની અંદર જોઈ શકો છો કે આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે પછી પોતાની દિશા બદલીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવતી હોવાને લઈને ગુજરાતમાં અત્યારે પવનની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે પવનોની તીવ્રતાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે કરંટ ઉદ્ભવતો હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોને આગામી 3થી 4 દિવસ માટે સાવધાન રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે અને તૈયાર પાકને પણ સુરક્ષિત જગ્યા ઉપર ફેરવી લેવા માટે ખાસ સલાહો આપવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે દરિયાની અંદર પણ જોઈ શકો છો, આ સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. આવનાર 2 દિવસની અંદર આ સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર ટકરાતી હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે, જેની અસરને લઈને ગુજરાતમાં હવે ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે હવે ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્ય ફરી એકવાર ચોમાસાની વિદાય બાદ પણ ગુજરાતમાં જોવા મળવાના છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી ધીમી ગતિએ આગળ વધતી સિસ્ટમની અસરોને લઈને પણ દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તાર ઉપર વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. જો કે ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર અત્યારે હિમાલયના વિસ્તારથી લઈને કાશ્મીરના વિસ્તારમાં અત્યારે રીતસરની બરફ વર્ષા થઈ રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર એક સાથે બે બે ભયંકર સિસ્ટમની અસરને ધ્યાનમાં રાખતા આવનાર ગુજરાતની અંદર 3થી 4 દિવસ સુધી હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવે પછી સિસ્ટમની દિશાઓ કઈ તરફ દર્શાવવામાં આવી છે અને સિસ્ટમ ક્યાં પહોંચી છે, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદ અંગે શું આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને સંપૂર્ણ અને લાઈવ અપડેટ આપણે મેળવીએ. જ્યાં દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ જે દરિયાની અંદર અરબી સમુદ્રના દરિયામાં નવી સિસ્ટમ અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા નવા લો પ્રેશરને લઈને તાજી અપડેટ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, નવી અને તાજી આગાહી પ્રમાણે અરબી સમુદ્રના દરિયાની અંદર બનેલું ડીપ ડિપ્રેશન આવનારી 24થી લઈને 48 અને 72 કલાકની અંદર અતિ ખુખાર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી શકે છે, જેવી પણ ખાસ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે વરસાદીય મોડલની અંદર મોટા પલટાવ આવવાની સાથે અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર સુધી આ ડીપ ડિપ્રેશન વાળું ભયંકર સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરીને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર ઉપર આવી ચડેલી જોવા મળી રહી છે. તેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવું લો પ્રેશર સક્રિય બનીને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ આ બંને સિસ્ટમની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો બની રહ્યો હોય તેમ બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તાર સુધી તીવ્ર સિસ્ટમનું પરિભ્રમણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અને હવે પછીની કલાકમાં આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પણ અસર દર્શાવતી જોવા મળવાની છે. જેમ જેમ આ ડિપ્રેશન વાળી સિસ્ટમ અરબી સમુદ્રના વિસ્તારથી ગુજરાત તરફ ગતિ કરશે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર ઘેરાઈને વરસાદ માટેનું પુષ્કળ જોર ગુજરાતમાં વધતું હોય તેવા દ્રશ્ય ગુજરાતની અંદર ફરી એકવાર જોવા મળવાના છે. આમ બંગાળની ખાડીમાં લો પ્રેશર અને અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા ડીપ ડિપ્રેશનની અસરને જોતા ગુજરાતના કયા કયા વિસ્તાર, ગુજરાતના કયા જિલ્લા માટે શું આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લા અને નકશાઓ ઉપરથી સવિસ્તૃત માહિતી મેળવીએ. દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓને લઈને સવિસ્તૃત માહિતીઓ જાહેર કરવામાં આવી રહી છે.
હવે પછીની કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે ગાજવીજ વધતી હોય તેમ તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. આગામી 4 દિવસ સુધી ગુજરાતના અનેક વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના ચમકારા સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતની અંદર વધવાને લઈને પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે રાજ્યની અંદર વિરામ લીધા બાદ હવેથી વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતો હોય તેમ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી વરસાદ વરસવાને લઈને જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતીઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર તમે જોઈ શકો છો છૂટાછવાયા આ સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર મેઘગર્જનાની સાથે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. જેમાં ગુજરાતમાં સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ અને પોરબંદરના વિસ્તારની અંદર ભયંકર મેઘતાંડવની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રની અંદર છોટા ઉદયપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડથી લઈને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તાર ઉપર પણ ઘોર અંધારપટની સાથે વીજળીના કડાકા ભડાકા વધતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવે ઓચિંતાનું હવામાન બદલાતું જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની ખાસ માહિતી પ્રમાણે 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ આ 3 તારીખ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ કડાકા ભડાકા સાથે વરસાદનું તીવ્ર આગમન હવે પછી ગુજરાતમાં જોવા મળવાનું છે. ખાસ કરીને ગુજરાતની અંદર 25 તારીખથી વરસાદનું તીવ્ર દબાણ વધતું હોય તેમ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગના વિસ્તારની અંદર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી શકે છે. અને 26 તારીખના રોજ પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારની અંદર, ભરૂચના વિસ્તારથી સુરત, નવસારી, વલસાડ અને ડાંગના વિસ્તારની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ અને ધીમી ધારે હળવા વરસાદ વરસવાની તીવ્ર શક્યતા ગુજરાતમાં આજથી લઈને આવનારી 27 તારીખ સુધી ગુજરાતમાં વરસાદની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ જોઈ શકો છો. અરબી સમુદ્રના દરિયામાંથી લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારમાંથી પરિવર્તિત થઈને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હજી લો પ્રેશર સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરતી હોય તેમ આ બંને સિસ્ટમો ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે ભારતના અનેક રાજ્યની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે.
જેમ જેમ આ સિસ્ટમો આગળ વધશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી શકે છે. તેની સાથે સાથે ગુજરાતમાં આવનારી 24થી 48 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના ભયંકર ઘેરાવા અને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્ર અને અરબી સમુદ્રના વિસ્તારથી ગુજરાતના તટીય વિસ્તારો સુધી સિસ્ટમની લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર અસરોને જોતા હવે પછી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારમાં વરસાદનો તીવ્ર ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ અત્યારે મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ આમોદના ક્ષેત્રથી રાજપીપળા, વડોદરાના વિસ્તારથી બોડેલીના વિસ્તારની અંદર અને દાહોદના વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. વરસાદીય સિસ્ટમનો ઘેરાવો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી હવે પછી આ વરસાદીય સિસ્ટમની તીવ્ર સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પોતાની તીવ્ર ઘાત દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની વધી રહેલી અસરોને ધ્યાનમાં રાખતા દક્ષિણ ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, કેરળ, તામિલનાડુના વિસ્તારની અંદર પણ અત્યારે સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. પોંડુચેરી, ચેન્નઈ, નાલોર, વિજયવાડા, ખાસ કરીને બલારીના વિસ્તારથી લઈને મંગલુરુના વિસ્તારમાં, બેંગલુરુના ક્ષેત્રથી લઈને કોલ્હાપુરના ક્ષેત્રની અંદર અને મુંબઈના તટીય વિસ્તાર ઉપર પણ વરસાદનું ભયંકર જોર વધી રહ્યું છે. હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તાર ઉપર પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. આમ દરિયામાં સક્રિય બનેલી આ બંને સિસ્ટમો ધીમે ધીમે આગળ વધતી હોવાને લઈને ભારતના અનેક રાજ્યો પર ભયંકર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર પણ આજથી લઈને હજી પણ આવનારી 27 ને 28 તારીખ સુધી વરસાદનું તીવ્ર જોર ગુજરાતમાં પોતાની અસર દર્શાવતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. બહાર નીકળતા પહેલા જાણી લેજો કમોસમી વરસાદ અને ઠંડીને લઈને આગાહીકાર આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અરબી સમુદ્રના દરિયામાં તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારી 72 કલાક ગુજરાત રાજ્ય માટે કમોસમી વરસાદ લઈને આવી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની સાથે નાની નદીઓની અંદર પૂર આવે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાતની અસરને લઈને ગુજરાતનું હવામાન પલટાતું જોવા મળી શકે છે.
હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારી 72 કલાકમાં ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી શકે છે. તમે જોઈ શકો છો, અત્યારે ધીમે ધીમે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર તોફાની હલચલો વધતી જોવા મળી રહી છે. તેમજ વલસાડ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની સાથે નાની નદીઓની અંદર પુષ્કળ પાણીની આવક થાય તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં હવે પછી ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. શિયાળો આ વખતે આકરો અને કાતિલ ઠંડી પડવાની શક્યતા. શિયાળાની અંદર આ વખતે ભયંકર કાતિલ ઠંડી પડે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, 22 ડિસેમ્બર પછી ગાત્રો થીજવતી ઠંડી પડતી જોવા મળી શકે છે અને આ વખતનો શિયાળો લાંબો ચાલતો જોવા મળી શકે છે. ઉત્તરાયણ પછી પણ ગુલાબી ઠંડી અને હોળી સુધી ઠંડી રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો. બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. બંગાળના ઉપસાગરની અંદર નવા વાવાઝોડાને લઈને આગામી 24 કલાકની અંદર સિસ્ટમ મજબૂત બનતી જોવા મળવાની છે અને સિસ્ટમ મજબૂત બનીને 28થી 29 ઓક્ટોબર સુધી ભારે ચક્રવાતની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થતી જોવા મળી શકે છે, જેની અસર અને ગતિવિધિને લઈને 100થી લઈને 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. અને ઓક્ટોબર મહિનાના અંત સુધીની અંદર અરબી સમુદ્રના દરિયાની અંદર આ તોફાન સક્રિય બનતું જોવા મળી શકે છે, જેની અસરને લઈને ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ અને તોફાની પવનો ફૂંકાવાને લઈને રોડ રસ્તાઓ પર હવે પછી વૃક્ષો ધરાશય થતા હોય તેમ ગુજરાતની અંદર અનેક જિલ્લામાં વૃક્ષો પડવાને લઈને પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતા ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી 28 અને 29 તારીખ સુધી વરસાદનું જોર રહેવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.